જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. વાગી ગયા છે 6 અને મેં વ્લોગ ચાલુ કરી દીધો છે અને પાણી આવી ગયું છે તો મોટર પણ ચાલુ મેં કરી દીધી છે અને ઉપર ટાંકો ભરાય છે. આજે તો આપણે રસોઈમાં બનાવશું ખીચડી અને બટેટાનું શાક. આપણે કેવું ધામમાં ખાતા હોય આછી ખીચડી અને સહેજ રસાવાળું શાક, એમાં કંઈ નાખ્યું જ ન હોય. તો આજે આપણે એવું સરસ મજાનું બનાવશું ખીચડી અને બટેટાનું શાક. મજા આવે એવું ખાવાની આછી ખીચડી અને બટેટાનું શાક. ધામમાં ખાતા હોય આપણે કેવી બહુ મજા આવે. બટેટાનું શાક મને એમાં કંઈ નાખ્યું ન હોય, ખાલી લીમડો ને એવું જ નાખ્યું હોય. તો આપણે આજે એવું રસોઈમાં બનાવશું, એવું ખાવાની બહુ જ મજા આવે અને આછી એવી ખીચડી બનાવશું. જે દાળ નાખવી હોય એ દાળ નાખશું. ઘણી બધી દાળ નાખાય ખીચડીમાં પણ બહુ મસ્ત થાય. ચાલો તો હવે પાણી ભરાઈ જાય પછી હું તમને બધાને રેસીપી બતાવીશ. તો ચાલો હવે તમે બધા બ્લોગ આગળ જોતા રહેજો. તો ઉપરનો ટાંકો તો ભરાય છે અને મેં કીધું હવે પાણી ભરાય છે તો ત્યાં સુધી છોડને પાણી પીવડાવી દઉં. હવે મેં અહીંયા ડોલ ભરી લીધી છે, મેં જાઉં છું ઉપર, બધા છોડને પાણી પીવડાવી દઉં. પાણી તો પીવડાવવું જ પડે. પેલા તો આપણે ફુદીનાને ફાયદો જોઈ લે, કેવો સરસ મજાનો ફુદીનો થઈ ગયો. ચાલો હવે આપણે રસોઈ કરવાનું ચાલુ કરી દઈએ. પેલા તો આપણે ખીચડી વઘારી નાખીએ, પછી શાક બનાવશું. તો હવે હું તમને બધાને બતાવું કે આજે ખીચડીમાં હું કઈ કઈ દાળ નાખીશ. મગની દાળ તો હોય જ, બાકી પણ બીજી બે ત્રણ દાળ નખાય તો ખીચડી બહુ મસ્ત થાય. તો ચાલો હવે હું તમને બધાને બતાવું. ખીચડી બનાવવા માટે જો આપણે ખીચડી ભેળવેલી હતી એ ચોખા પાણીમાં આપણે સરસ પલાળી દીધી છે. અહીંયા લઈ લીધી છે થોડીક દાળ ભાતની દાળ, તેલવાળી હોય તોય ચાલે અને ઓલી કોરી હોય તો પણ ચાલે. અને અહીંયા લઈ લીધી છે થોડીક મગછડી દાળ. હવે ડુંગળીનો આપણે સરસ રીતે વઘાર કરી નાખશું. તો ચાલો હવે હું તમને બધાને બતાવું. બધી દાળને આપણે લઈ લીધું છે. હવે ખીચડી વઘારવાની તૈયારી ચાલુ કરી દીધી છે. અહીંયા મૂક્યું છે મેં તેલ ગરમ કરવા અને હવે આપણે દાળ બધી પલાળીને જે રાખી હતી આપણે ખીચડીમાં બધું મિક્સ કરી દઈશું અને સરસ રીતે પછી બધું પાછું આપણે સરસ ચોખા પાણીએ ધોઈ નાખશું. તો ચાલો હવે આપણે દાળ સરસ રીતે આ બધી મિક્સ કરી નાખી છે અને અહીંયા મૂક્યું છે તેલ ગરમ કરવા. તેલ ગરમ થઈ ગયું છે તો હવે આપણે જીરું નાખી દઈએ અને પછી નાખી દઈએ ડુંગળી. જીરું પણ મેં નાખી દીધું છે. હવે નાખી દઈશ ડુંગળી. તો ડુંગળી સેજ લાલ થઈ જાય પછી આપણે પાણી નાખી દઈશું અને પછી મીઠું અને હળદર નાખી દેવાની. ડુંગળી સરસ રીતે લાલ થઈ ગઈ છે, હવે આપણે નાખી દઈએ પાણી.
ખીચડી આછી કરવી હોય એટલે આપણે પાણી વધારે જ નાખવું પડે, એટલે મેં વધારે જ પાણી નાખ્યું છે. બટેટાનું શાક આછું અને આછી ખીચડી, એટલે કે બટેટાનું શાક રસાવાળું એટલે ખીચડી આપણે આછી જ જોઈએ, તો પાણી આપણે વધારે જ નાખ્યું છે. તો હવે નાખી દઈએ મીઠું. મીઠું પણ નાખી દીધું છે અને હવે આપણે નાખી દઈએ હળદર. હળદર પણ વધારે નાખે એટલે ખીચડી થાય સરસ પીળી. તો ચાલો હવે આપણે પાણીને ઉકળવા દઈએ, ત્યાં સુધીમાં આપણે આ ખીચડી અહીંયા પલાળીને બધું રાખ્યું છે એ સરસ ચોખ્ખા પાણીએ ધોઈ નાખીએ, ત્યાં તો પાણી પણ ઉકળી જાય. તો અહીંયા પાણી ઉકળી ગયું છે, તો હવે આપણે એમાં ખીચડી ઓરી દઈએ. ખીચડી તો જો આપણે ઓરી દીધી ને હવે આપણે કુકર કરી દઈશું બંધ. 3-4 સીટી પાડી લઈએ તો આપણે સરસ મજાની ખીચડી બનીને થઈ જશે તૈયાર. તો ચાલો હવે બનાવવાનું છે છાલવાળા બટેટાનું શાક, તો હવે આપણે એની પણ તૈયારી કરી લઈએ. ખીચડી આપણે વઘારી લીધી છે સરસ મજાની ને હવે આપણે બનાવવાનું છે છાલવાળા બટેટાનું શાક, એટલે કે રસાવાળું બનાવવું છે છાલવાળા બટેટાનું શાક. એમાં કંઈ નાખવાનું તો હોય નહીં. હું તમને બધાને બતાવીશ કે છાલવાળા બટેટાનું શાક કેવી રીતે અમે બનાવીએ છીએ. તો ચાલો હવે હું બધી તૈયારી કરી લઉં, પછી તમને બધાને બતાવું.
શું કે મિત્રો, બધા મજામાં? બધા મજામાં જ હશે. આજ તો રસોઈમાં શું હાલે જોઈ લે. શું બનાવવા?
હા, જો ખીચડી બનાવી, સાઈલવાળા બટેટાનું શાક. જો ખીચડી તો બની ગઈ, જો મસ્ત મજાની
ખીચડી બનીને રેડી થઈ ગઈ.
જો આ બટેટા, સાઈલવાળા બટેટાનું શાક કરવું છે.
હા.
આપણે સાઈલવાળા બટેટાનું શાક ને ખીચડી બધાને બહુ ભાવે છે.
હા.
સાદું હોય, એમાં પછી કાંઈ આપણે નાખી નહીં, લસણ બસણ કાંઈ નહીં, ખાલી બટેટા વઘાર નાખવાના. મસ્ત મજા આવે કા, કેવું સરસ થાય. એ કેવું થાય ખબર?
જલસો પડી જાય.
આપડે ધામમાં જઈને ખાઈને ભલે નાસું આમ પાણી જેવું શાક હોય, મીઠો આવે એમાં, સ્વાદ મસ્ત આવે, મજા આવી જાય ખાવાની કા.
સ્વાદ આવે. હમ.
આપણે એવું જ બનાવવું છે અટાણે.
મેડમ શું કરે?
એ બધું જો પપૈયું લેતી આવીશું, જો પપૈયું ને ચણા ને કા ખાવું પછી લીલા જીંજરા કોણ કોને બહુ ભાવ કોમેન્ટ કરજો કા.
લીલા જીંજરા. હા.
તો કેળાય લઈ આવી, ખાવું પછી કા હમણાં જમીન નિરાંતે.
જમીન નિરાંતે.
આપણે એવું ટેવ છે ને, જમીન પર થોડું ખાવું, ખાવા જોઈએ જ ગમે એ કઈ.
હા. ખાવા તો જોઈએ.
હા,
કા માંડવી પર.
કે માંડવી પર ગમે એ વસ્તુ. છેલ્લે સોડા પી લઈ બાકી.
હા.
સિંગ સોડા કા.
હા.
એવું કોણ કોણ કરે કોમેન્ટ કરજો. અત્યારે શિયાળો છે ને તો બહુ ભૂખ લાગે કા ભાઈ.
સાચી વાત.
ખાવા તો જોઈએ જ ભાઈ.
હાલો જો હવે રસોઈની તૈયારી થઈ ગઈ. ચાલો મેડમ તૈયારી કરે છે. હાલો આગળ વ્લોગ જોતા રહેજો.
તો આપણે મૂકી દીધું છે તેલ ગરમ કરવા અને આપણે રસાવાળું શાક બનાવવું હોય ચાલો એટલે બીજું કંઈ નાખવાનું હોય નહીં. જો મીઠો લીમડો, રાઈ અને જીરું ને બટેટા પણ સુધારીને રાખી દીધા છે. તેલ ગરમ થઈ જાય એટલે મીઠો લીમડો અને રાઈ બધું નાખી દઈએ. તો તેલ ગરમ થઈ ગયું, હવે આપણે નાખી દઈએ રાઈ, જીરું, મીઠો લીમડો. તો સરસ રીતે રાઈને ફૂટી ગયો. આપણે નાખી દઈએ બટેટા.
બટેટા ભાઈને અવાજ કર્યો.
બટેટા નાખી 5 મિનિટ જેવું સાતરી લઈએ, પછી બધા ઉપરથી નાખી દઈએ મસાલો, એટલે ધાણા જીરું ચટણી ને હળદર ને થોડી હિંગ. ચાલો હવે આને 5 મિનિટ માટે ખાવા દઈએ. તો બટેટા આપણે સરસ રીતે સાતરી લીધા હતા. હવે નાખી દઈએ હળદર,
સ્વાદ અનુસાર,
ધાણા જીરું.
એ સ્વાદ અનુસાર.
તમારે બોલવું પડે ને થોડું. ઉપરથી નાખી દઈએ થોડી ચટણી.
એ તીખાસ પણ રાખવું એ પ્રમાણે કાશે.
થોડીક નાખી દઈએ હિંગ.
હિંગ છે ને આમાં?
હિંગ નાખવાની એટલે સ્વાદ મસ્ત આવે.
એમ એનો ફાયદો છે.
જો આપણે બધા મસાલા તો નાખી દીધા, હવે આપણે નાખી દઈએ મીઠું. મીઠું નાખવું જ પડે, નકર શાક થઈ જાય મોરું, બરોબર ને? પછી ભાવે નહીં કે હાલે મોરું.
હા, બરોબર. મીઠે મીઠે મોરું નું હાલે, તીખે મોરું હાલે.
ચાલો સરસ રીતે વઘારને બધું પાકી ગયું છે ને હવે આપણે નાખી દઈએ પાણી. પાણી પણ વધારે જ નાખશું કારણ કે રસાવાળું બનાવવું એ મસ્ત, બરોબર ને?
મસ્ત મજાનું.
જો એટલું પાણી નાખી દેવાનું, જેને જેવું આછું રાખવું એવું. ચાલો પાણી નાખી
ડાયરેક્ટ ડાયરેક્ટ ફિલ્ટર માંથી ભરે અમાર મેડમ.
અને આપણે કુકર કરી દઈએ બંધ ને પછી બતાવશું કે કેવું આજે બની ગયું શાક ને ખીચડી.
હવ.
ખીચડી તો બતાવી જ દીધી. તો ચાલો કુકરને કરી દઈએ બંધ. બનાવી દીધું.
હાલો.
હાલો જો રોટલો બનાવું જ મકાઈ. આ બધા કે ખીચડી બનાવી છે, શાક ખીચડી ખાવું. મેં કીધું રોટલી જ બનાવવું એકાદો રોટલો. આ રોટલો કહેવાય.
હા, એક આદો તો જોઈને કામ જરા તરે બટકું તો જોઈને રોટલા.
હા હા જોઈએ. તાર ખાવો બાજરાનો તો કરી દો.
નહીં હો, હાલશે.
એટલે આમાં જ ખાઈ લે, હું કઈ નહીં ખાવા એટલું બધું. જાય તો સારું.
બાજરાના રોટલા હજી ઘડાઈ જાય હો જલ્દી ઝટ દે.
આમાં વાર લાગે.
આ રોટલો છે ને થોડોક આ વક વિનાનું હોય જાય, એટલે આ રોટલો કરતા વાર લાગે. એમાં પાછું મકાઈ નાખી દે, મકાઈ ની બે સરખું થઈ જાય મિક્સ ભેગું.
અહીંયા જો સીટીઓ પડે, બહુ અવાજ કરે કામ.
થોડોક અવાજ ઓછો આવે છે કા?
હા હા.
સીટી પડે છે, માસ્ક પહેરજો, નો સંભળાય તો. બસ ઈ તો સીટી પડી જાય, શાક વઘાર્યું છે એટલે.
બંધ કરી દે.
કોને કોણ રોટલો આવડે છે કા બનાવતા, કોમેન્ટ કરજો.
હા, આ બહુ અઘરો ને ગામે આ રોટલો.
હા, જાહેરનો રોટલો તો ઓછા જ માણે ને આવડે. હા, બધું પાછું આપણે આ બધું નાખીને બનાવવું ને, જાહેર, બાજરો, પછી ઘઉંનો સપટી એક, એ બધું નાખે ને તો મસ્ત ટીપાઈ જાય કાંઈ ખા. આ નકર આ નકરો કરું તો વાર લાગે.
એ તો વાત છે, એ તો ખૂબી આવડે ને આવડે કામ.
હા,
બાકી
પેલા તો બિસાડાને ગઈ ને જઈશ, આજ રોટલા ખાધા છે.
બાકી તો હેઠું પડી જાય.
આ અત્યારે તો આ જાહેર આવીશ બધે ગુગરો.
હા.
પેલા તો ઓલી લાલ જાહેર ના રોટલા ગઈ આપડા ખાઈ ખાઈને મરી ગયા બસાડા. બોલો, એના ઘઉં ખાવાનો હતા આ જડતા. વિચાર તો કઈ તો એ જિંદગી કેવી જીવાય. પણ હારું હારું ખાધું ને આ જાહેરના રોટલા ને ચટણી ખાધા ને તોય કેટલી કેટલા વર્ષો જીવતા. અત્યારે જો 40-50 થાય તો હાટે હાટે આ બધું પીઝા પીઝા ખાય ને, બધું બહારનું જ ખાવું છે. મંચુરિયન ખાવા છે, પીઝા ખાવા છે. પછી હું અને આ એમાં કઈ વાત નથી, આ બધું આવ્યું જ છે એવું.
એમાં એટેક આવી ગયા કામ.
હું ખાવા પીવાનું છે, શાકભાજી ને બધું શું કરવું, આપડે ખાવું તો પડે, શું કરવું,
શાકભાજી એવું આવે હા.
જે ખાવું એ બધું એમ જ છે. પરાણે ખાવાનું હોય, બસ ખાવું તો ખરું, શું કરવું
હા.
કજી નો ખાઈ તો હાલો ને.
તો અહીંયા રોટલો શેકાઈ ગયો.
રોટલો સરસ શેકી નાખો તારા.
એ સડતો હોય શેકાતો બે એક જ છે.
નહીં, મને ન ખબર હોય કે.
હા,
હા, એમ જ હોય, ખાઈ લેવાનું હોય. મારે ચાય નો કીધું ખાવો છે ભાઈ, આપડે બનાવના.
કોણ કોણ જાહેરના રોટલા બનાવે કામ?
હા, કોમેન્ટ કરજો. અમે બનાવી જ છીએ, તમને બધાને ખબર જ છે કા.
હા.
જાહેર બાજરો નો મિક્સમાં જ કરી રોટલો, નકરો બાજરો પાછો કરતા નથી અમે. જો કેવો સરસ ધોરો ફ્રોડા જેવો થયો.
ઓ.
સરસ થાય જાહેરનો રોટલો, ખાવાની મજા આવે.
હાલો, હવે ચડી જાય એટલે જમી લઈ કા?
હા, હાલ સડી જાય, જમી લઈ. વિડીયો આગળ જોતા રહીજો બધા.
હા.
હાલો બધા વારું કરવા. જો, સાયલવાળા બટેટાનું શાક, ખીચડી, પાપડ, જાહેર મકાઈનો રોટલો અને ઠંડી ઠંડી સાઈઝ બધા. જો ખાઈ પીને નવરા થઈ ગયા ને તો કીધું હાલો જીંજરા આજ લઈ આવીશું. જીંજરા કયો, ચણા કયો, કોનો કોનો બહુ ભાવ? મને તો બહુ ભાવ કા. પપૈયું આંધાથી ચણા જીંજરા કોણ જાજા ખાય આપણા ઘરમાં?
તમે.
હા, આજ કેટલા મોંઘા હતા તોય લીધા કા. મારે ખાવા.
સેલન નો ખાઈએ.
તને નો ભાવ જીંજરા? એમને બહુ ભાવ કા. હાલો બધા જીંજરા ખાવા કા.
મમ્મી, જીંજરા હોય તો કઈ જોઈએ જ નહીં.
જીંજરા. હા, બોરા જીંજરા ને પપૈયું ને ખાવું હોય તો બધા. એટલે પપૈયા બહુ આવ્યા છે કા ભાઈ?
હા.
જો આ જીંજરા, જો હું જો તમે કહેજો, તમારા છોકરા રહ્યા એ તમને જીંજરા ફોલીને દે તો જ ખાય કે એમણે એમ ખાવા માંડે? અમારે જઈને મારે ફોલ દેવા પડો જીંજરા, તો જ એને બહુ ભાવ. તમે કોમેન્ટ કરજો બધા કા. અને જીંજરા ખાવા કોણે કોણે ખાઈ લીધા? જો આજે આપણે લઈને ખાઈ લીધા કા. અને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.